જય માતાજી, જય જીનામ. જુઓ, આજે આપણે મયુર ભજીયાની મુલાકાતે છે, એટલે કે લોધિકા તાલુકાના છાપરા ગામ અને ખાસ આપણો દેવડા પાટિયાની બાજુમાં, એટલે કે આપણો આશ્રમ છે એની તદ્દન નજીક આપણે રજનીભાઈ રામોલિયાએ સરસ મજાનું પોતાનું સોપાન બનાવ્યું છે મયુર ભજીયા. અને મારો એવો જંગો પાકો યજમાન બિપિન ભાઈ, અમારો મારો પાકો મિત્ર. તો ખાસ તમે પણ અવશ્ય મુલાકાત લ્યો અને મયુર ભજીયા સ્વીટની અંદર આવો અને રજનીભાઈના હાથના ગરમા ગરમ ભજીયા અને ગાંઠિયા મસ્ત રીતે જમવા આવો. જય માતાજી. આખું તમને સોપાન બતાવું છું. જય માતાજી, જય જીનામ. હવે થોડુંક જ છે, હવે 200-500 મીટર જ છે.
તમે આવી જાઓ છો, તમે આવી જાઓ, હું આવો છું.
હનુમાન બનાવવા વાળો છું, હું જ નથી આવતો.